સુરતમાં ખાડી પૂરની પરિસ્થિતિ બાદ હવે તંત્ર એક્શન મોડમાં. વાલમ સોસાયટી નજીક ખાડી બ્રિજ દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. સુરતમાં ખાડીપુરની સમસ્યા સર્જાઈ છે ત્યારે હવે તંત્ર એક્શન મોડમાં જોવા મળી રહ્યું છે. કેન્દ્રીય મંત્રી CR પાટીલની અધ્યક્ષતામાં મળેલી બેઠક બાદ તંત્રએ કામગીરી શરૂ કરી છે. સુરતના સીમાડા વિસ્તારમાં વાલમ સોસાયટી નજીક ખાડી બ્રિજ દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. દર વર્ષે વાલમ સોસાયટીની આસપાસના વિસ્તારમાં ખાડીપુરની પરિસ્થિતિ સર્જાય છે. વાલમ સોસાયટી નજીક ખાડી બ્રિજ અને હાઇટ ઓછી હોવાને લઈ અને બ્રિજ જર્જરિત હોવાના કારણે તેને તોડી પડાયો છે. બ્રિજ સેલના અધિકારીની દેખરેખમાં કામગીરી કરવામાં આવી રહી છે. ઉલ્લેખનીય છે કે શહેરમાં છેલ્લા 7 વર્ષથી ચોમાસામાં આવતા ખાડીપુરને રોકવા હાઈ પાવર કમિટીના અધ્યક્ષ સ્થાને પાલિકા કમિશનર શાલિની અગ્રવાલની નિયુક્તિ બાદ ખાડીપુર નિવારણ માટે ટૂંકા અને લાંબા ગાળાના આયોજનો સંદર્ભે સર્વે કરીને રવિવારથી ઓપરેશન ખાડી શરૂ કરાયું છે. જેમાં અઠવા, લિંબાયત અને ઉધના એ ઝોનમાં કાંકરા ખાડી, મીઠી ખાડી અને ભેદવાડ ખાડી ઉપર 7 સ્થળે જૂના સાંકડા બ્રિજ, ખાડીના સાંકડા ભાગને વાઇડનિંગ અને રીએલાઇનમેન્ટ કરાઈ રહ્યું છે, જેથી ખાડીની વહન ક્ષમતા વધી શકે.
હાલમાં આપણે જે જૂનો લો લાઇન બ્રિજ છે એ ડિસમેન્ટલની કામગીરી ચાલુ છે અને જે અત્યારે બીઆરટીએસ ઉપર જે બ્રિજ છે એને સંલગ્ન જ આખો સળંગ બ્રિજ બનાવવાનું છે અને આ જે જૂનો ટીપી રોડ ઉપરનો જે લો લાઇન બ્રિજ છે એને ડિસમેન્ટલિંગ કરી અને સળંગ બ્રિજ બનાવવાનું ટેન્ડર મંજૂર થયેલું છે, જે અંતર્ગત અત્યારે જૂના બ્રિજને ડિસમેન્ટલિંગની કામગીરી ચાલુ છે.